આ કથા એક એવા રાજકુમારની છે જેણે પોતાના જીવનના તમામ સુખ છોડી વનવાસ સ્વીકાર્યો, પત્નીના અપહરણ પછી રાક્ષસો સામે યુદ્ધ કર્યું અને ધર્મની સ્થાપના કરી. આ કથા છે શ્રી રામની, આ કથા છે રામાયણની.
Ayodhya નો ભવ્ય મહેલ આનંદમાં ગરકાવ છે અને મહારાજ દશરથની ત્યાં રામ ભગવાનનો જન્મ થાય છે. થોડોક સમય વીતતા શ્રીરામ અને લક્ષ્મણ યુદ્ધ કલા અને ધર્મ શિક્ષણ પ્રાપ્ત કરવા માટે વિશ્વામિત્ર ઋષિ સાથે જંગલમાં જાય છે, જ્યાં એક ભયાનક રાક્ષસી તાડકા જંગલમાં આતંક ફેલાવી રહી હોય છે. તાડકાના આતંકથી ઋષિઓ અને જંગલને બચાવવા માટે શ્રીરામ ભગવાન તેનો વધ કરે છે.
આ બાજુ જનક રાજા તેની પુત્રી સીતાનું સ્વયંવર યોજે છે અને જે પણ ધનુષ ઉપાડી અને તેમાં પ્રત્યંચા ચડાવશે, સીતા તેને વરશે. ઘણા શક્તિશાળી રાજાઓએ તેને ઉપાડવાનો પ્રયત્ન કર્યો પણ તે નિષ્ફળ રહ્યા. શ્રીરામ ભગવાને તે બાણ ઉપાડ્યું અને ધનુષ તોડી નાખ્યું અને સીતાજીના લગ્ન તેમની સાથે થઈ ગયા. Ayodhya માં રાણી કૈકેયી રાજા દશરથ પાસેથી બે વચનોની માંગણી કરે છે, જેમાં પહેલું છે રામનો ચૌદ વર્ષનો વનવાસ અને ભરતનું રાજ્યાભિષેક, જે મંથરાના ચડાવવા ઉપરથી તે માંગે છે. પિતાજીના વચનને પાળવા માટે શ્રીરામ ભગવાન લક્ષ્મણ અને સીતા સાથે વનની તરફ પ્રસ્થાન કરે છે. વનમાં શ્રી રામ અને સીતા સાથે એક દુઃખદ ઘટના બને છે, જેમાં Ravan સાધુના વેશમાં આવી સીતા માતાનું અપહરણ કરી જાય છે. શ્રી રામ અને લક્ષ્મણ માતા સીતાની શોધમાં નીકળે છે ત્યારે શ્રી Hanuman અને સુગ્રીવનો તેને સાથ મળે છે અને તે બધા માતા સીતાને શોધવા લાગે છે. હનુમાનજી સીતા માતાની શોધમાં લંકા તરફ જાય છે અને અશોક વાટિકામાં તેને સીતા માતાજી મળી રહે છે અને સીતા માતાજીનો સંદેશ લઈને હનુમાનજી રામ ભગવાન પાસે પાછા આવે છે. હનુમાનજી રામ ભગવાનને સીતા માતાની નિશાની આપે છે અને રામ ભગવાન એ જોઈને યુદ્ધની તૈયારી ચાલુ કરે છે અને ભારતથી લઈ લંકા સુધીનો એક પુલ બનાવવાની તૈયારી ચાલુ કરી દે છે. રામ ભગવાન અને વાનર સેના લંકા પહોંચે છે અને Ravan સાથે યુદ્ધની શરૂઆત થાય છે. એક બાજુ અહંકારથી ભરેલો Ravan, દસ મસ્તકવાળો મહાબલી રાક્ષસ અને બીજી બાજુ ધર્મના અવતાર શ્રી રામ. રામના તીર એક પછી એક રાવણના ભાઈઓ અને પુત્રોનો નાશ કરે છે અને અંતે Ravan પોતે યુદ્ધમાં પ્રવેશ કરે છે. શ્રીરામ પોતાનું દિવ્ય અસ્ત્ર ઉપાડી સીધું રાવણના નાભીમાં વીંધે છે અને Ravan જમીનદોસ્ત થાય છે. અધર્મનો નાશ થાય છે અને ધર્મ વિજયી બને છે. ચૌદ વર્ષ પછી રામ, સીતા અને લક્ષ્મણ વિજયી બનીને Ayodhya પરત ફરે છે. Ayodhya ઝગમગી ઉઠે છે અને પ્રજાજનો દિવાળીની ઉજવણી કરે છે. શ્રી રામનું રાજ્યાભિષેક થાય છે અને રામ રાજ્યની સ્થાપના થાય છે. આ કથા અમર છે, અનંત છે, કારણ કે આ કથા શ્રી રામની છે.